આણંદના ચિખોદરમાં પોલીસ પુત્રોની દાદાગીરી સામે આવી. અંગત અદાવતમાં ત્રણોલ ગામના યુવકને માર મારવામાં આવ્યો છે. પોલીસે પુત્રોનું નામ દિવેશ અને ભાવિની સોઢા આપ્યું છે. ભાવિન સોઢા આરોપીઓના પિતા Anand ડેપ્યુટી એસપી કચેરીમાં કાર્યરત છે. મિતેશ પરમાર નામના યુવકને માર માર્યો હતો. કાયદાકીય કાર્યવાહીમાં વિક્ષેપ કરવાનો આરોપ લાગ્યો છે. પોલીસે માત્ર અરજીના આધારે તપાસની શરૂઆત કરી. પોલીસે આરોપીઓને બચાવવા માટે ક્રોસ અરજી લીધી.
બે ચાર લોકો ગામના હતા, બીજા બહારના હતા માણસો, એને આપણે ઓળખતા નહીં, અને ઢોર માર મારવામાં આવ્યો. એટલે એમાં જે અમારા ગામનો જે પોલીસ લાઇનમાં જે માણસ જયદીપસિંહ સોઢા કરીને અને એમના બે છોકરાઓ હતા. વિડીયો કોલમાં એના પપ્પાને ફોન માર્યો, તો એના પપ્પાને વિડીયો કોલ કરીને બતાવ્યો કે ભાઈ, અમે આ માણસને મારીએ છીએ. તો એના પપ્પા એવું બોલ્યા પોલીસ સ્ટેશનમાં રહીને કે ભાઈ, એને માર નાખો અને તમે રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી જાઓ, હું બધું ફોડી લઈશ.
મારા છોકરે મને કાલે કહ્યું કે મને પપ્પા 3 મહિના 4 મહિના પહેલાં આવી રીતે ધમકીઓ અપાઈ છે જયદીપ સોઢાએ. એટલે શું જયદીપ સોઢા પોલીસમાં છે એટલે બસ એ ભાઈનું જ ચાલશે? અને આટલી હદે કે મારા છોકરાને મારી નાખવાની ધમકી આપી, પછી એના છોકરાને એના છોકરે જ ફોન કરીને એવું કહ્યું કે પપ્પા જુઓ, હું એને મારું છું. તો એના પપ્પા એવું કહે છે કે તું ભાઈ મારીશ ને, એને પતાવી દે અને પતાવીને તું રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી જા, હું બધું ફોડી લઉં છું. તો આટલી હદે છે, તો આમ અમારા જેવાનું શું થશે? જો પોલીસવાળા જો આ જ રીતે આવી હરકત કરશે તો અમારા જેવા શું કરશે?